આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આજે આપને નારી તુ નારાયણી સૂત્રને સાર્થક કરનારી રાજકોટ જિલ્લાના ઉપલેટાની કિરણ પીઠીયા નામની એક મહિલાની કહાની જણાવી રહી છે, જેમાં દિવ્યાંગ બાળકોની આઠ વર્ષથી માતા બનીને કામ કરી રહી છે. જુઓ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે અમારા આ વિશેષ અહેવાલને.
આંતરરાષ્ટ્રીય મહિલા દિન દર વર્ષે આઠમી માર્ચના દિવસે સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવે છે. આ દિવસ ઉજવવા પાછળનો હેતુ વિશ્વની અડધી જનસંખ્યા એટલે કે નારી ઉત્કર્ષ માટે લોકજાગૃતિ લાવવાનો છે. સામાજિક ઉત્થાનમાં મહિલાઓની ભૂમિકાની અગત્યતાને ધ્યાનમાં લઈ તેમનામાં શિક્ષણનો વ્યાપ વધે તેમજ તેઓ કુરિવાજો તથા રૂઢિઓમાંથી બહાર આવે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. વર્તમાન સમયમાં પણ ત્રીજા વિશ્વના દેશોમાં સ્ત્રી સાક્ષરતાનો દર ઘણો નીચો જાય છે. જો કે મહિલાઓમાં જાગૃતિ પણ એટલા જ પ્રમાણમાં દેખાઈ રહી છે. આજે વિજ્ઞાન, ટેકનોલોજી સહિત વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓ પોતાનું યોગદાન આપી રહી છે. આમ છતાં ભારત દેશ અને એમાં Gujarat રાજ્યમાં પણ સરકાર કન્યા કેળવણી અભિયાન, બેટી બચાવો અભિયાન, સ્ત્રી ભ્રૂણ હત્યા નિવારણ જેવા પ્રયાસ આદરી નારીઓના ઉત્થાનમાં યોગદાન કરી રહી છે. વર્તમાન સમયમાં અવકાશ, સંશોધન અને રમતગમત જેવા ક્ષેત્રોમાં પણ મહિલાઓએ પોતાની ક્ષમતા પુરવાર કરી રહી છે. આજે મહિલાઓ પુરુષ સાથે ખભે ખભો મિલાવીને આગળ વધી રહી છે. સ્ત્રીઓ શક્તિનું સ્વરૂપ છે અને સ્ત્રીઓ તેમના સમગ્ર જીવન દરમિયાન પોતાના પરિવાર માટે ખૂબ જ સંઘર્ષ કરે છે. વર્તમાન સમયમાં સ્ત્રીઓના ઉત્થાન માટે લોકો પ્રયત્નશીલ બન્યા છે, ત્યારે આવી જ એક મહિલા રાજકોટના ઉપલેટામાં જોવા મળી. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં આવેલી દિવ્ય જ્યોત દિવ્યાંગ બાળકોની સેવા સંસ્થાનનું સંચાલન અને સંપૂર્ણ કારોબાર એક મહિલાના કંધા પર છે, જેમાં આ મહિલાનું નામ છે કિરણ પીઠિયા. કિરણ પીઠિયા ઉડાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે છે અને આ મહિલા દ્વારા ઉપલેટામાં આવેલી દિવ્ય જ્યોત દિવ્યાંગ બાળકોના ઓગણત્રીસ જેટલા બાળકોની માતા તરીકેની બખૂબી અને સુંદર રીતે કામગીરી કરે છે.
હું કિરણબેન પીઠિયા, ઉડાન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દિવ્યજ્યોત દિવ્યાંગ સેવા સંસ્થાના પ્રમુખ શ્રી. અમારી સંસ્થામાં હાલ બે હજાર સોળમાં અમે આ બાળકોની સેવા આપીએ છીએ અને ત્યારે શરૂઆતમાં છ સાત બાળકોથી અમે શરૂઆત કરેલી છે. અને જ્યારે શરૂઆત કરી ત્યારે બાળકોને કેવી રીતે, બાળકને પણ ખબર ન પડતી કે કેવી રીતે હાથ ધોવા કે કેવી રીતે ટોયલેટ બાથરૂમ જવું કે જમતા કે બાળકોને આ ખબર ન પડતી. અમે ધીમે ધીમે અમારો સ્ટાફ મળી અને આવા બાળકોની અમે સેવા આપીએ છીએ. અને આ બાળકો માટે પછી જેમ જેમ બાળકો જેમ જેમ બાળકો વધતા ગયા તેમ ગ્રામજનોને પણ ઘણા લોકો બધા લોકોને ખબર પડતી ગઈ કે આપણે આવી સંસ્થામાં એક વિઝિટ કરીએ અને આવા બાળકોને મળીએ, કે જે બધા કહેતા હોય ને કે ગાંડા હોય છે, પણ આપણે ત્યાં સંસ્થાએ જઈને આપણે જોઈએ કે આવા બાળકો કેવા હોય છે, પણ આ બાળકો ગાંડા હોતા નથી. કે જે બાળકોને તમે લાગણી, હૂંફ, પ્રેમ આપો તો આ બાળકો પણ ગાંડા નથી, આપણા બાળકની જેમ પણ સામાન્ય બાળક બને છે. અને પછી અમે આ બાળકોને ભાડાના મકાનમાં, કે જે ભાડું અમારે ભાડાના મકાનમાં બાળકોને રાખતા, અને પછી શરૂઆત મારો એક સંકલ્પ હતો કે આવા બાળકો માટે એક સરસ મજાનું વિશાળ ઘર બનાવીએ, પણ બધા ઉપલેટાના સહયોગથી અને આજુબાજુના એરિયાના અને રાજકોટના અમૃતભાઈ ભારતિયા, રણમલભાઈ ખોટી અને કાંતિભાઈ કડીવાર, આ બધા મળી અને ઉપલેટાના દાતાઓના સહયોગથી અમે બાળકો માટે વિશાળ ઘર બનાવ્યું અને વિશાળ મેદાન અને ત્યાં ભોલેશ્વર મહાદેવનું મંદિર પણ બનાવ્યું છે કે બાળકો જ્યારે સવારે ઉઠીને પ્રાર્થના અને આવી રીતે કરે અને બાળકોને પણ કંઈક લાગણી, હૂંફ, પ્રેમ અને આવી રીતે કંઈક બાળકો સારી રીતે એના મગજમાં બેસે. અને અમે બાળકોને અત્યારે હાલમાં ઓગણત્રીસ બાળકો છે અને આ બાળકોને નિઃશુલ્ક અમે સેવા આપીએ છીએ.
કિરણબેન પીઠિયાએ જણાવ્યું કે આ સંસ્થાના સંસ્થાપક તેમજ પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. બાળપણથી જ બાળકોની સાર સંભાળ કરવી તે તેમને શોખ હતો, જેમાં અમારા કુટુંબમાં એક દિવ્યાંગ બાળક હોવાથી દિવ્યાંગ બાળકોના વ્યક્તિગત જીવનમાં પડતી તકલીફો વિશે મને પહેલેથી જ અંદાજ હતો. આવા દિવ્યાંગ બાળકો પોતાના જીવનમાં તેમના દૈનિક ક્રિયાઓ, વ્યવહારો બાબતોમાં કંઈક આગળ વધે તે મારી લાગણીનો વિષય. આ પ્રકારના ભૂલકાઓ કોઈપણ કારણોસર દિવ્યાંગતા ધરાવતા હોય, પરંતુ તેને પણ માનવ જીવનમાં પ્રેમ, હૂંફ, લાગણી અને યોગ્ય તાલીમ મળે તો તેના લેવલનું અનુસાર આગળ વધી શકે છે. કિરણબેન પીઠિયાએ અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેમના લગ્ન થયા અને બાદમાં તેમને સરકારી વિભાગમાં બે ત્રણ વર્ષ સુધી સરકારી શિક્ષક તરીકે નોકરી પણ કરી. આ નોકરી બાદ ઉપલેટાની અંદર વર્ષ બે હજાર સોળથી દિવ્યાંગ બાળકો માટે કાર્ય કરવા માટે સંસ્થાની શરૂઆત કરી, જેમાં સંસ્થાના તમામ સ્ટાફ અને સાથી મિત્રોના સહયોગથી કાર્ય વેગવંતુ બનીને આજે ઓગણત્રીસ જેટલા માતા પિતા વિનાના તેમજ જરૂરિયાતમંદ પરિવારના બાળકોના સંસ્થામાં ઉછેર કરીએ છીએ, જેમાં દિવ્યાંગ બાળકોનો ઉછેર અને વિકાસ માટે સમાજના દરેક નાગરિકના સંપૂર્ણ સાથ અને સહકાર આપવો ખૂબ જરૂરી છે.
આ સંસ્થા છેલ્લા આઠ વર્ષથી મંદબુદ્ધિ દિવ્યાંગતા ધરાવતા તેવા બાળકો માટે ખાસ કામ કરે છે, જેમાં ઘણા બાળકો માતા પિતા વિનાના તેમજ ઘણા સિંગલ માતા પિતા તેમજ આર્થિક રીતે નબળા પરિવારના બાળકો કે જેમને આ સંસ્થામાં સાચવીને તેનો યોગ્ય ઉછેર સાથે વિકાસ થાય તે માટે કામ કરે છે. આ બાળકોને શરૂઆતમાં સંસ્થામાં આવ્યા ત્યારે તે સવારે ઉઠે ત્યારથી બ્રશ કેમ કરવું તે પણ ખ્યાલ નહોતો, ટોયલેટ બાથરૂમનો અંદાજ પણ નહોતો અને પથારી કે પહેરેલા કપડામાં ખરાબ કરી જતા હતા, માટે પોતાની જાતે જ સારી રીતે જમી પણ શકતા નહોતા. ટૂંકમાં આ બાળકોને શારીરિક વિકાસના પ્રમાણમાં માનસિક વિકાસ ખૂબ જ ઓછો જોવા મળ્યો હતો.
જેમ હું પણ આ બાળકોને સારી રીતે સાચવીએ છીએ કે જે બાળક ક્યારે બીમાર પડે કે બાળકને કાંઈ પણ થાય તો પહેલાં મને કુદરત સંકેત આપે છે કે તું તારા બાળકને બાળક પાસે જા અને તું કંઈક કહે કે આ બાળક તને શું. આવી રીતે અમે બાળકો અને અમારો સ્ટાફ મળી અને આવી રીતે તાલીમ આપીએ છીએ. અને બાળકોના વાલીની તો ફરજ હોય છે, આપણી પણ ફરજ હોય છે, પણ હું એક એવું કહેવા માંગુ છે કે બધા લોકો આવા બાળકોને જો સારી રીતે સાચવે અને સારી રીતે લાગણી અને હૂંફ આપે તો પણ બાળક ગાંડો બનતો નથી. અને નથી કહેતા કે જો બાળક બહાર ક્યાંય નીકળે અને આવી રીતે, આ તો અમારી પાસે તો નાના બાળકો છે, જો મોટી ચાલીસ પિસ્તાલીસ વર્ષનું બાળક મોટી ઉંમરના હોય અને ક્યાંય રોડ ઉપર હોય અને તો આપણે જેમ કહીએ કે ગાંડો છે ગાંડો છે, પણ જો એને તમે લાગણી અને સારી રીતે બોલાવો તો પણ એ કંઈ ગાંડો હોતો નથી. અને એ પણ આપણી આપણા બાળકની જેમ કે આપણા આપણી ઉંમર આપણી જેમ પણ એ સારી રીતે રહે છે. અને મારે એક એવું છે કે આ બાળકો આ બધા લોકોને હું એક અમારા બાળકો માટે એક સરસ મજાનું ઘર બની ગયું છે, એટલે હું તો બધા લોકોને લાખ લાખ વંદન કરું. અને અમારી સંસ્થામાં જન્મદિવસ, તિથિ કે કોઈ એવા પ્રસંગો હોય ત્યારે અમારી સંસ્થામાં આ સંસ્થામાં બાળકો સાથે ઉજવે અને સારી રીતે બાળકોને માહોલ મળે અને બસ એવી આપણે કુદરત પાસે પ્રાર્થના કરીએ.
આ સંસ્થામાં હાલ ઓગણત્રીસ જેટલા મંદબુદ્ધિ ભૂલકાઓનો ઉછેર અને સાર સંભાળ કરવામાં આવે છે, જેમાં તે સવારે ઉઠે ત્યારથી સાંજે સૂવે ત્યાં સુધીની બધી જ પ્રવૃત્તિઓમાં પોતાની જાતે કરી શકતા ન હોવા છતાં આવા બાળકોનો ઉછેર કરવામાં આવે છે. Aamir Pathan, news for India, Rajkot.